Mahuva તાલુકા ખાતે આજે વિશ્વ આદિવાસીની ઉજવણી કરવા માટે ANAVALથી મહુવા સુધીનું જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં VANSKUI ખાતે આવીને રેલી રેલીને સ્થગિત કરવામાં આવી છે. આ રેલીનું અટકાવવા પાછળનું કારણ એ છે કે દર વખતે કોઈક ને કોઈક છમકલા થતા હોય છે, જેના લઈને આજ આ વખતે પણ બે વ્યક્તિને એક્સિડન્ટ થયા છે અને એક વ્યક્તિનું અ, અકસ્માત દ્વારા મૃત્યુ પણ થયું છે. અને લોકો સાયલેન્સર કરીને અ, રફ રીતે ગાડી ચલાવતા હોય છે, જેથી કરીને લોકોને ત્યાં એને અ, કોઈક અસર ના થાય, એને કારણે લઈને રેલીનો VANSKUI ખાતેથી અટકાવી દેવામાં આવ્યું છે. મહુવા તાલુકાના કુંજનભાઈ પટેલ અને પરિમલ પટેલ બે વ્યક્તિ છે કે જેઓ આદિવાસી સમાજને લઈને અ, મહુવા તાલુકા ખાતે કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં તેઓ નાની નાની પ્રવૃત્તિ કરતા રહે છે. અને આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે ANAVALથી MAHUVAની જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું એનું આજે વ્ય- અ, અટકાવી દેવામાં આવ્યું છે. તો તેમના પર એ જાણવાનો પ્રયત્ન કરીશું કે VANSKUIથી કેમ આગળ અટકાવી દેવામાં આવી છે. પરિમલભાઈ,
આજે જે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રેલી ઉજવણી કરવાની હતી, તેમાં ઘણા એવા યુવાનો જે ગાડીનું ફાયરિંગ કાઢી, અવાજ કરી, ઘોંઘાટ કરીને આજુબાજુના પબ્લિક તથા રેલીને ત્રાસ આપવાનું જે કામ કરી રહ્યા હતા, જેના કારણે બે ચાર યુવાનોનું અકસ્માત થયું, એક યુવાન ગુજરી ગયા છે. એના કારણે અમે અહીંયાથી રેલી અટકાવી છે. આવતા વર્ષે આવું ના થાય, કડક કાયદા દ્વારા રેલીનું સરસ આયોજન થાય એવા અમે પ્રયત્ન કરીશું.
આપણે આદિવાસીની સંસ્કૃતિ છે કે અ, વન્ય પ્રાણી કે વૃક્ષ અ, બધી વ્યક- પ્ર- પ્રકૃતિને પ્રેમ કરવો, લોકોને ખલેલ ના પહોંચે એવું છે. પણ આપણે આજે રે- રેલીમાં દર વખતે આપણે જોતા હોઈએ છીએ કોઈક ને કોઈક સમગ્ર થતું હોય, એના વિશે તમે શું કહેશો?
નવમી ઓગસ્ટ જ દુનિયામાં એના માટે ઉજવવામાં આવે છે કે લોકો આદિવાસીઓની સંસ્કૃતિ જાણે, જળ જંગલ જમીન કેવી રીતે બચાવવાનું, જીવનશૈલી જાણે.
હમ. હમ.
જ્યારે આજે બહુ દુઃખ થયું અમને, આ મહુવા આદિવાસી પંચના દરેક સભ્યોને બહુ દુઃખ થયું કે અમે જે હેતુથી આ રેલી કાઢીએ એ હેતુ તો પાર જ નથી થતો.
હમ. હમ.
અમારે એવા લોકો માટે રેલી કાઢવાની જે આદિવાસી સમાજનું નામ બદનામ કરે, અમારી ઇજ્જત બગાડે, ખલેલ પહોંચાડે રેલીમાં.
હમ હમ
એટલે અમે આ રેલી અહીંયાથી જ અડધે રસ્તેથી સમાપન કરી દીધું છે. અને એવું પણ જાણવા મળ્યું કે ઉમરા જે અકસ્માત થયું એમાં એક યુવાનનું મૃત્યુ થયું, એ પણ આ કારણ છે જ. પણ સૌથી મોટું કારણ આ જે ન્યુસન્સ છે એ છે. જો ભવિષ્યમાં પણ આવું જ રહેશે તો અમે આ રેલી કાઢીશું જ નહીં, અમે બંધ કરી દઈશું, અમારે જરૂર નથી. અમે એવા લોકો માટે કામ કરીએ છીએ કે જે સમાજને આગળ લઈ જાય, જે સમાજનું.
અ, દર વર્ષે મહુવા તાલુકા આદિવાસી પંચ દ્વારા અ, ANAVALથી મહુવા સુધી રેલીનું આયોજન થતું આવ્યું છે. પરંતુ ભૂતકાળમાં અમને એવા ઘણા કડવા અનુભવ થયા કે જે યુવા મિત્રો છે એ પોતાના બાઇકનું સાયલેન્સર કાઢીને રસ્તા પર સ્ટન્ટ કરવા જોવા મળતા હતા. એના લીધે અમે દર વર્ષે કડકમાં કડક સૂચના આપીએ અને એવોને વિનંતી કરીએ કે ભાઈ, તમે આવું કૃત્ય ના કરો, આ આપણો દિવસ છે, આપણો ગૌરવનો દિવસ છે, એને આનંદ કરવો જોઈએ. પરંતુ યુવાનો અમારી વાત ન માનતા. આજે ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે સવારે ઉમરામાં અકસ્માત થયું, બે બાઈકો સામસામે ભટકાઈ, ચાર જણને અકસ્માત થયો, એમાં બે જણ ગંભીર હતા અને એક જણનું મૃત્યુ થયું છે. એટલે એના કારણે અમે આ રેલીને અહીં VANSKUI ખાતે જ અટકાવીને એમને શ્રદ્ધાંજલિ જાહેર કરીએ છીએ.
મતલબમાં કે આજે આદિવાસીનો દિવસ જે આપણે ઉજવીએ છે રાષ્ટ્ર, તો તેમાં લોકોને મોજ મસ્તી તો કરવી જ છે, પણ તમે પોતાનું કે આજુ સાથેના વ્યક્તિનું પણ રક્ષણ થાય એ રીતે તમે કરવા માંગો છો એવું?
જે બિલકુલ, આદિવાસી સંસ્કૃતિ જે કહેવા માંગે છે કે આપણે પ્રકૃતિનું જતન કરવાનું, રક્ષણ કરવાનું, આપણે લોકોને સારો સંદેશો આપવાનો છે, પરંતુ આવા કૃત્યોને લીધે સમાજમાં એક ખરાબ સંદેશો જઈ રહેલો છે, જેનું અમને આયોજક તરીકે દુઃખ થાય છે કે ખરેખર ખોટું થઈ રહેલું છે. માટે આ ફરીવાર ભવિષ્યમાં આવી ઘટના બને તેનું પણ અમારે ધ્યાન રાખવાનું છે. અને અહીં હાજર રહેલા તમામ લોકોને અમે કહેવા માંગીએ છીએ કે પ્લીઝ મહેરબાની કરીને આપણા પર કોઈ આંગળી ચીંધી જાય એવું કૃત્ય નહીં કરવાનું અને આપણે સારામાં સારી રીતે આનંદથી આ રેલીની ઉજવણી કરવાની અને સારામાં સારી રેલી સારી રીતે પૂરી થાય એવી અમારી અપેક્ષા હોય છે. તો આગામી સમયમાં અમારે હવે વિચારવું પડશે રેલીનું આયોજન કરવાનું કે નહીં.
એટલે દર વખતે તમે આયોજન કરો કરતા જ છો, પણ દર વખતે કોઈક ને કંઈક ચમકલા થતા છે, જેના કારણે આજે આ વખતે તમે રેલીને અડધેથી પાછા પૂર્ણ વિરામ આપીને સંદેશો આપવા માંગો છો કે આવતા વર્ષે તે કંઈક તમે જે નિયમ અનુસંધાનથી તમે કરવા માંગો છો તે રીતે થવું જોઈએ.
જી ચોક્કસ, અમે વારંવાર સૂચના આપીએ છીએ, રેલીના પૂર્વે વિડીયોના માધ્યમથી અમે લોકોને જણાવીએ છીએ કે આવું કૃત્ય નહીં કરતું, છતાં પણ જો લોકો આવી માનતા ન હોય તો આજે આજ અમે રેલી અહીં સ્ટોપ કરીને એ જ સંદેશો આપ્યો છે કે જો ભવિષ્યમાં પણ આવી ઘટનાનું પુનરાવર્તન થશે, જો કરવામાં આવશે તો અમે રેલીનું આયોજન કરવાનું જ બંધ કરી દઈશું. એટલે આ એક ચેતવણી પણ આપી છે અને આગામી દિવસોમાં, આગામી વર્ષે પણ જો આવું થશે તો, આજે આવું કર્યું છે તો ભવિષ્યમાં પણ આ રીતની અમે તૈયારી છે, એની સાથે અમે તૈયાર છીએ.
તો આ સાથે મહુવા તાલુકાની જે આદિવાસી આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે જે ANAVALથી MAHUVAની રેલી કરવામાં આવી હતી તેને VANSKUI ખાતે અટકાવી દેવામાં આવી છે. એનો એક જ સંદેશો છે કે દર વખતે કોઈને કોઈક સમકલા થતા હોય છે, જે આગળ ના થાય અને ભવિષ્યમાં જે રેલી થશે તેમાં પણ લોકો સહકાર ખૂબ સહકાર આપે એવી મહુવા તાલુકાના આપણા નરેનભાઈ ચૌધરીનો સંદેશો લોકોને જણાવવા માંગે છે.